જૂનાગઢમાં પૂર્વ MLA જયરાજસિંહના દીકરાએ દલિત યુવકને મારેલા મારનો મામલો. ફરિયાદ નોંધાયા બાદ જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ દલિત યુવકના પિતાને ફોન કર્યો. ગિરીશ કોટેચાએ સમાધાન કરવા ફરિયાદ પાછી લેવા માટે રાજુ સોલંકીને લાલચ આપી. ગિરીશ કોટેચાએ ફરિયાદીને મામલો પૂરો કરવા દલિત યુવકના પિતાને લાલચ આપી. ગિરીશ કોટેચા અને રાજુ સોલંકી વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. ભોગ બનનાર દલિત યુવકના પિતા રાજુ સોલંકીએ ગિરીશ કોટેચાને સ્પષ્ટ ઇનકાર કર્યો. ગિરીશ કોટેચાએ કરેલા દબાણ અને વાતને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. ગિરીશ કોટેચાએ કોના ઇશારે દલિત યુવકના પિતાને ફોન કર્યો તે મોટો સવાલ છે. પીડિતને ફરિયાદ પાછી લેવા અને સમાધાન માટે દબાણ અને લાલચ આપવી કેટલી યોગ્ય છે? તો ગિરીશ કોટેચા અને પિતા વચ્ચે શું વાતચીત થઈ, આવો જોઈએ.
ગિરીશભાઈ,
એ મજામાં બેટા?
હા મજા મજા.
રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો.
હમ
જયરાજસિંહની ઘરવાળી માથે ઉભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ
બરાબર
કઈ પૂરું કરાવું ને બાપા.
ના પૂરું સમાધાન બોલાવો. હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે પૂરું.
અરે બરાબર, તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા.
તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિક્રમસિંહ પાસેથી. વિક્રમસિંહ, જે રીતે આ ઓડિયો વાયરલ થયો છે અને ગિરીશ કોટેચાએ લાલચ આપી છે અને ફરિયાદ પાછી પાછી ખેંચી લેવા માટેની પણ વાત કરી છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ જો વાત કરવામાં આવે તો જૂનાગઢમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશે છે તે માથાકૂટ કર્યા નો છે તે એક ફરિયાદ છે તે સામે આવી છે. અપહરણની જે ફરિયાદ છે તે સામે આવી છે. ત્યારે ગણેશ છે તે જયરાજસિંહ જાડેજાના દ્વારા માર મારવાનો મામલો છે સામે આવ્યો છે કે સમગ્ર કેસમાં જૂનાગઢના મેયર છે તે ગિરીશ કોટેચાની છે એન્ટ્રી પણ થઈ છે. ત્યારે ગિરીશ કોટેચાએ ફરિયાદીને કેસ પાછો લેવા દબાણ કરવામાં આવ્યું છે. ત્યારે ગિરીશ કોટેચાએ ફરિયાદના મામલે પૂરા કરો પૂરો કરવા માટે લાલચ પણ આપવામાં આવી રહી છે. ત્યારે ગિરીશ કોટેચાએ ફરિયાદ જે જોઈતું હોય એ લઈ લે તે પૂરું કર્યું તે ઓડિયોમાં સ્પષ્ટપણે બોલવામાં પણ આવે છે. ત્યારે ગિરીશ કોટેચા ફરિયાદ કરેલા ફોનનો ઓડિયો પણ વાયરલ થયો છે. ત્યારે ગિરીશ કોટેચા પીડિતના પિતા અને ફરિયાદી રાજુ સોલંકીને કેસ પાછો ખેંચવા કર્યો હતો અને ફોન ગિરીશ કોટેચાની એન્ટ્રીને લઈને ઉભા થયા ઘણા સવાલો છે તે ઉભા થયા છે. ત્યારે મેયર જે ગિરીશ કોટેચા તે કોના દબાણથી આ કામ કરી રહ્યો છે તે પણ એક મોટો પ્રશ્ન છે. આ ઓડિયોને લઈને શું પોલીસ ગિરીશ કોટેચા સામે પગલા લેશે? એસસી એસટી સેલના ડીવાયએસપી ગિરીશ કોટેચા સામે ફરિયાદ લેશે, કાર્યવાહી કરશે, એ પણ એક મોટો સવાલ છે. ત્યારે દલિત યુવકને સ્પીડમાં ગાડી ગાડી ન ચલાવો એવું જ કહેવામાં આવ્યું હતું. તે કહેતા છે ત્યારે ગણેશભાઈ અને બીજા દસ લોકો કે છે તે યુવકને છે તે માર મારવામાં આવ્યો હતો. યુવકને છે તે ગોંડલ લઈ જવામાં આવ્યો, ત્યારે આવારું જગ્યા પર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ છે તે ગણેશગઢની અંદર લઈ જવામાં આવ્યો. ત્યારે યુવક દ્વારા છે તે એફઆઈઆર ની અંદર પણ લખવામાં આવ્યું છે કે ગણેશભાઈ અને તેની સાથે જે રહેલા જે દસ લોકો હતો ત્યારે બંદૂક અને પાઇપો લઈને મારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, બંદૂક પણ દેખાડવામાં આવી હતી. જો મહત્વની વાત એ છે કે આ ગિરીશ કોટેચા છે તે કેના દબાણમાં આવીને તે જે આ લોકો સાથે સમાધાનની વાત કરી રહ્યો છે. ત્યારે જુનાગઢના જે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ છે તે આરોપીઓને ગોતવા માટે એક બાજુ છે તે તાજવીજ હાથ ધરી રહી છે, ત્યારે જુનાગઢના મેયર ગિરીશ કોટેચા છે એક બાજુ સમાધાનની વાત કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે ગણેશ સાથે આવેલા જે લોકો બંદૂકધારી હતા એ લોકો બંદૂક લાયસન્સ વાળી હતી કે વગર લાયસન્સ વાળી હતી એ તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ પકડશે તે જ પછી માલુમ પડશે.
જી
પણ અત્યારે જે જોવા જઈએ તો મહત્વની વાત એ છે કે ગુંડાગીરી કરવી હોય તો ધારાસભ્યો કે ભાજપના ભાજપમાં જોડા.
જી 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 આભાર વિક્રમસિંહ માહિતી આપવા બદલ. તો ગિરીશ કોટેચાએ જેમની સાથે વાતચીત કરી, રાજુભાઈ સોલંકી જે ફરિયાદીના પિતા છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે. રાજુભાઈ, ગિરીશ કોટેચાએ તમારી સાથે ફોન પર જે વાતચીત કરી હતી તે ઓડિયો પણ વાયરલ થયો છે. આપ કહો કે ગિરીશ કોટેચાએ આપને શું વાત કરી, શું દબાણ કર્યું હતું અને એમને જે કેસ છે પાછો ખેંચી લેવા માટે કેમ કહ્યું?
ગિરીશ કોટેચા અમારે ફેમિલી રિલેશન છે વર્ષોથી, એટલે કોઈ દબાણ નથી.
જી,
આપણે વ્યવહારિક વાત કરી કે ભાઈ અમારે ફેમિલી રિલેશન છે, એને લગ્ન પ્રસંગ આ તે,
એટલે કયા પ્રકારના વ્યવહાર? ના ના, એટલે વ્યવહાર એટલે ઘણા બધા પ્રકારના હોય ને, એટલે
હા હા એટલે ફેમિલી રિલેશન એ અમારે ઘેરે આવે જાય, અમે એને ઘેરે આવી જાય. મારે લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી વ્યવહાર છે એને.
બરાબર. હા
એ વ્યવહાર નહીં છે તો મને ફોન કર્યો કે તારે કોઈ ભાઈને બબાલ થઈ છે તારા છોકરાને?
જી
એટલે મેં કીધું હા, કે આવું આવું થયું છે.
હમ
જે ગોંડલના ધારાસભ્ય છે ગીતાબા, એના છોકરા એ મારા છોકરાને એને મારતો એ ઉપર અપહરણ કરી લઈ ગયા છે.
હમ જી
એટલે એને કીધું કે ભાઈ પૂરું કરી નહીં, પાંચ પચીસ રૂપિયા જોતા હોય તો લઈ લે.
હમ
એટલે મેં કીધું ભાઈ પૈસા નથી જોતા, મારા છોકરાને એ લોકોએ માર્યો છે, એના છોકરા જણે છે, એને લઈ આવો, હું ગણેશને મારતો, એટલે વિષય પૂરો.
જી રાજુભાઈ, એટલે તમે સો વાતની એક વાત કે તમે ફરિયાદ તો પાછી નથી જ ખેંચવાના ને?
નહીં, કોઈ દી નહીં, ફરિયાદ નહીં ખેંચાય.
બરાબર છે. તો પછી તો પછી તમને ગિરીશભાઈએ ફરિયાદ પાછી ખેંચવા માટે કીધું હતું?
હા.
કેમ કીધું હતું? એટલે તમારા એટલે ઓળખીતા છે એટલા માટે કીધું હતું કે પછી કયા કારણસર કીધું?
હા, ના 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 જાણીતા છે એટલે મારે એને અમારે વ્યવહાર છે એટલે મારે ફેમિલી રિલેશન છે એટલે.
જી, પણ આ રીતે કોઈ બી કોઈ બી નેતાનો છોકરો દાદાગીરી કરે એ થોડી ચાલે. પછી ફરિયાદ પાછી ખેંચી લેવા માટે કોઈ કોઈ નેતા તમને ફોન કરે, આ આ આ વાત થોડી ચાલી શકે.
નો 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 ચાલે ને સાહેબ, ના, નો ચાલે, નો ચાલે, નો ચાલે.
એટલે હું તમને એ જ કહું છું કે ગિરીશભાઈ ભલે તમારા ઓળખીતા હોય, તમારા ફેમિલી મેમ્બર હોય, પણ તમને આવી રીતે કેસ પાછો ખેંચી લેવા માટે કે એવું તો ના જ ચાલે ને.
દર વખતે જયરાજસિંહનો છોકરો અપહરણ કરી. હાજી હાજી હાજી. ના હાલે, ના હાલે. હા
બરાબર, એટલે તમે કેસ પાછો નથી ખેંચવાના ને આને આગળ લઈ જવાના છો.
હા, અમે લઈ જવાના, અમે આંદોલન કરીશું. ચોવીસ કલાકની અંદર ધરપકડ નહીં થાય તો અમે આખો પરિવાર આત્મવિલોપન કરશું.
જી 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 આપ આપ આપની જે વાતચીત થઈ હતી, અમે ઓડિયો તો સાંભળ્યો છે, પરંતુ તે ઓડિયોમાં પણ ઘણી બધી વાતો એવી હતી કે જે ઓનેર ન બતાવી શકાય, ઓનેર ન સંભળાવી શકાય.
હા હાજી હાજી હાજી.
તો આપ કહેશો કે તમારી વચ્ચે શું વાતચીત થઈ હતી?
આજે ભાઈ આપણા જુવાન દીકરાને કોઈ મારે અને નાગોપો કરીને મારે, એનો વિડીયો ઉતારે અને માફી મંગવે, કારણ વગરનું કોઈ ગુનો જ નથી કર્યો, ખાલી માત્ર માત્ર મારા છોકરાનો ગુનો એટલો કે ભાઈ તમે ગાડી આરામથી હલાવો, મારું બાળક નાનું છે અને લાગી જાત, આ જ વિષય.
હમ હમ જી જી
અને આ ગણેશને હું ઓળખતો હતો એટલે મેં જવા દીધા એમના કોરે કોરા કે એને મારવા નથી, આપણે ઝઘડો નથી કરવો.
જી હમ હમ
એટલે ગણેશને હું મારે ને મને પોલીસ અત્યારે ગણેશને પોલીસ ગોતી ને રાજુ સોલંકીને પોલીસ ગોતવા તેડી હોત,
જી
બરાબર. એટલે મેં કીધું ધારાસભ્યનો દીકરો છે, દરબારનો દીકરો છે, એટલે આપણે ભાઈ જવા દો, તમે ઝઘડો કરવામાં કોઈ મોટો વિષય નથી.
બરાબર. હમ હમ
એટલે સાડા અગિયાર વાગે મેં સમાધાન કર્યું.
હમ
એ લોકો ગાડીમાં બેન આમ ભવનાથ બાજુ જતા રહ્યા, અમે આ બાજુ વી આવ્યા અને રાતે ત્રણ વાગે આવું કર્યું પાછું એ.
હમ જી જી રાજુભાઈ રાજુભાઈ એટલે સૌથી મહત્વની વાત એ છે કે આ રીતે ગિરીશભાઈ ભલે તમારા પારિવારિક મિત્ર હોય, પણ તમને કેસ પાછો ખેંચી લેવા માટે એ તમને સલાહ આપે એ તો યોગ્ય નથી જ. ઉલટા એ તમારા પારિવારિક સંબંધ હોય તો તમારી પડખે એ તમારી પડખે રહેવા જોઈએ.
એટલે એને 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 પાછો સામે સંબંધ છે ને, નહીં, એને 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 પાછો સામે ભાજપના નાતે સંબંધ હોય ને સાહેબ, એ ભાજપમાં છે, જયરાજસિંહ અને ગીતાબા ભાજપના એમએલએ છે, એટલે એને હિસાબે હોય.
અરે કોઈ પણ કોઈ પણ પક્ષના હોય પણ તમારા તો ગિરીશભાઈ સાથે પારિવારિક સંબંધ છે તો તમારા પડખે હોવા જોઈએ, તમારા બાજુએ હોવા જોઈએ અને તમને સપોર્ટ કરતા હોવા જોઈએ.
હાજી હાજી હા
તમારા દીકરાને આવી રીતે કોઈ મારે પછી એ ભલે કોઈ પણ નેતાનો દીકરો હોય,
હા
કારણ કે કાયદો બધા માટે એક સરખો છે.
હા, કાયદો કોઈ વેચાતો થોડો લીધો છે.
કારણ કે પછી આ તો એવું થઈ ગયું કે કોઈ સામાન્ય સામાન્ય લોકો રસ્તા પરથી કોઈ બી જાય ને કોઈ પણ નેતાનો દીકરો એને મારી જાય એ કેવી રીતે ચાલે?
નો ચાલે ને, ત્રણ ત્રણ ગાડીઓ લઈને મારા છોકરાને ઉપાડી ગયા. તમે તમે એક ગાડીમાં દસ પાંચ પાંચ જણા ગણો તો પંદર જણા તો ગણી લ્યો.
જી
એક છોકરો એક માણસ પંદર જણાને કેમ પહોંચી શકે સાહેબ?
જી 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 રાજુભાઈ, આગળ આપ શું કાર્યવાહી કરવાના છો?
અરે અમે કાલે એસપી સાહેબને કલેક્ટર સાહેબને આવેદન પત્ર દેવા જવાના સમાજ લેવલે.
જી
અને પછી આગળ સમાજ નક્કી કરે.
જી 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 રાજુભાઈ, એટલે એટલે કોઈ પણ તમારા પર દબાણ થાય તો બી તમે કેસ પાછો નહીં ખેંચો ને?
હાજી. ના, મને મારી નાખે તો નહીં થાય.
બિલકુલ બિલકુલ.
મને મારા આખા આખી ફેમિલીને મારી નાખે ને જયરાજસિંહ તોય નહીં.
જી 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 અને આ જે રીતે તમને તમારો કેસ તમારો કેસ પાછો ખેંચવા માટે દબાણ કર્યું હતું, શું એ બાબતની પણ આપ ફરિયાદ કરશો?
ના, નહીં
જી, ઓકે જી, આભાર અમારી સાથે જોડાયા તે બદલ.
નહીં.
તો જે રીતે આ આખી વાત સામે આવી છે અને રાજુ સોલંકી જેમની સાથે આપણે ફોન પર વાતચીત કરી અને તેમને ગિરીશ કોટેચાએ દબાણ કર્યું હતું કે કેસ પાછો ખેંચી લે, અને તેમણે ખાસ એ વાત પણ કરી કે તેમના પારિવારિક સંબંધો છે.